અરે જય શ્રી કૃષ્ણ રામજીભાઈ. અચ્છા, મહાદેવજીના મંદિરેથી આવ્યા, દૂધના અભિષેકની સાથે બિલીપત્રથી પૂજા કરી, બહુ સરસ. સલામ વાલેકુમ રહીમ ચાચા, सब खैरियत? अच्छा, जुम्मे की नमाज अदा करके आ रहे हैं। भाई फर्ज है, नेक बंदे के लिए जरूरी है। सत श्री अकाल बाबा जी, की हाल चाल? बड़े चंगे लग रही है। गुरुद्वारा से आए? भाई गुरबानी तो गुरबानी है जी। રોબોટ અંકલ, ચર્ચે પ્રેયર કરીને આવ્યા? Very nice, God is great. શું કહો છો? હું તમને બધાને કઈ રીતે ઓળખું છું? અરે હું તમને બધાને ઓળખું છું. કમાલ છે, ચોવીસ કલાક તમારી સાથે છું છતાંય મન નથી ઓળખતા. યાદ કરો, શાકભાજી લેવા બજારમાં ગયા હોય કે શોપિંગ કરવા કોઈ મોલમાં, બસમાં, ટ્રેનમાં, પ્લેનમાં મુસાફરી કરતા હોય ત્યારે કોઈ મળી જાય ત્યારે અલગ મલકની વાતો કરતા કરતા ક્યાંક ને ક્યાંક મારી પણ વાતો કરો જ છો ને? નો ઓળખ્યા? અરે હા ભાઈ હા, હવે તમે મને ન ઓળખો તો મારે તો મારો પરિચય આપવો જ પડે ને. એક હિન્ટ આપું રામજીભાઈ, તમારા વેદોની ઋચાઓ અને શાસ્ત્રોના શ્લોકોમાં મારું વર્ણન છે. રહીમ ચાચા, કુરાનમાં પણ મારો જ ઉલ્લેખ છે. પાપાજી, ગુરુ ગ્રંથ સાહેબમાં પણ મારી જ વાત કરે છે. અને રોબોટ અંકલ, બાઇબલમાં પણ મારા જ વિશે લખ્યું છે. હજુ ન ઓળખ્યા? અરે ક્રોધિત શિવનું તાંડવ સ્વરૂપ હોય કે નારી બની મોહક નૃત્ય કરતા નારાયણનું મોહિની સ્વરૂપ, ક્રોધિત રૂપ ધરી અસુરોનો વિનાશ કરતા આદ્ય શક્તિનું મહિષાસુર મર્દિની સ્વરૂપ હોય કે બુદ્ધ અને મહાવીરનું શાંત સ્વરૂપ, સર્વધર્મ પરિત્યજ્ય મામ એક શરણ વ્રજ, અર્જુનને ગીતાનું જ્ઞાન આપતા કૃષ્ણનું સારથી સ્વરૂપ હોય કે પછી નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, તેમ કૃષ્ણ જન્મની વધામણીમાં મશગુલ હોય, અંબા અભય પદ દાયિની રે, તમે નવરાત્રીમાં ગરબે રમતા હોય કે પછી કરબલામાં શહીદી વહોરી લેતા હુસેન હોય કે અનેક યાતનાઓ સહન કરતા ગુરુ અર્જુનસિંહ, આ બધામાં મારી ઝલક છે. કરબલાના મેદાનમાં તરસે હુસેનનો જીવ જાય છે અને સોસ મારા કંઠમાં પડે છે. અરે ઝેર સોક્રેટિસને આપવામાં આવે છે અને ગળામાં બળતરા મને થાય છે. ક્રોસ પર ઈસુને ચડાવવામાં આવે છે અને ખીલા ભોંકવાની વેદના મને થાય છે. ગોળી ગાંધીને વાગે છે અને છાતી મારી વિંધાય છે. નથી ગમતું મને આ બધું.
હું છું ધર્મ. તમે મને મઝહબના નામે પણ ઓળખો જ છો. હા, ગમે તે નામે ઓળખો, તમારી અંદર પણ હું છું ને તમારી સાથે પણ. હવે તો ઓળખી ગયા ને? ના, હજી નથી ઓળખતા. અરે સમજો, તમારું શસ્ત્ર પણ હું છું ને તમારી ઢાલ પણ. શાંતિનું શસ્ત્ર, ભાઈચારાનું શસ્ત્ર, ઇખલાસનું શસ્ત્ર, સુખ અને સમૃદ્ધિની ઢાલ. હું તમને શાંતિનો સંદેશ આપું છું ને તમે મારા જ નામે ખૂન ખરાબા કરો છો. એકવાર દ્રઢતાથી નિશ્ચય કરી જુઓ, મારો સાથ નિભાવી જુઓ. જો તમે મારું રક્ષણ કરશો તો હું તમારું રક્ષણ કરીશ. એટલું યાદ રાખજો. ધર્મો રક્ષતિ રક્ષિતામ, ધર્મો રક્ષતિ રક્ષિતામ, ધર્મો રક્ષતિ રક્ષિતામ.